મોરબીના વાંકાનેરમાં માતાએ પુત્રીઓ સાથે આત્મહત્યા કરી લીધી છે. આત્મહત્યાની ઘટના બની છે. મોરબીના વાંકાનેરમાં માતા અને બે પુત્રીઓની આત્મહત્યા. વાંકાનેરની ભાટિયા સોસાયટીમાં માતા અને બે પુત્રીઓ આત્મહત્યા કરી લીધી. મંજુલાબેન, સેજલબેન અને અંજુબેનની આત્મહત્યા. પોલીસે સ્થળ પર પહોંચીને તપાસ શરૂ કરી છે. ત્રણેયની સામૂહિક આત્મહત્યાનું કારણ અકબંધ. કયા કારણોસર માતા અને બંને પુત્રીઓ આત્મહત્યા કરી તે જાણી શકાયું નથી. પોલીસ સ્થળ પર પહોંચી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. જી પાર્થ, આત્મહત્યા કરી છે માતા અને બે પુત્રીઓએ, શું કારણ?
જીલેન, વાંકાનેરની જે ભાટિયા સોસાયટી છે ત્યાં સવારના સમયે ગમગીની છવાઈ ગઈ હતી અને માતાએ બે પુત્રીઓ સાથે ઘરે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી લીધી હતી. જેમાં મંજુલાબેન ભરતભાઈ ખાંડેકા અને તેની બે પુત્રી સેજલબેન અને અંજુબેન, આ ત્રણેય વ્યક્તિઓએ સામૂહિક આત્મહત્યા કરી લીધી હતી અને ઘટનાની જાણ થતાં જ વાંકાનેર સિટી પોલીસ સહિતની ટીમ ત્યાં દોડી ગઈ હતી અને બનાવનું કારણ જાણવા માટે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. સૂત્રોમાંથી જીલેન એવી માહિતી મળી છે કે આ જે મંજુલાબેનનો પુત્ર અજય કરીને છે તેમને 11 માસ પહેલા ઘરે ફાંસો ખાઈ અને આપઘાત કર્યો હોય અને ત્યારથી અને માતા અને આ બે પુત્રી છે એ ગુમસુમ રહેતી હતી, જેના વિરહમાં આ બંને ત્રણેય આપઘાત કર્યો હોય તેવી હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે, પરંતુ પોલીસ દ્વારા હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. જીલન.
જી આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે.